હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન અમાવસ નિમિત્તે ભાદરવી અમાવસના દિવસે ગવાતું આ ભજન પ્રભાસ પાટણનો પીપળો કયો કે પ્રાચીનો પીપળો, ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, મુજને પ્રાસી પાટણનો પીપળો સાંભરે રે. પીપળે પોઢ્યા તા દ્વારિકાના રાય રે, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે. પીપળે પોઢ્યા તા દેવકીના કુંવર લાલ, પોઢ્યા તા જશોદાના કુંવર લાલ, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભ અરે રે, મુજને પ્રાસી પાટણનો પીપળો સાંભરે રે. પીપળે પોઢ્યા વાસુદેવના કુળ દીપક, પીપળે બોઢ્યા તાનંદ તણા કિશોર, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, મુજને પ્રાસી પાટણનો પીપળો સાંભરે રે. પીપળે પોઢ્યા તા બળભદ્રના બાંધવ રાય, પીપળે પોઢ્યા તા સુભદ્રાના વીર જોને, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે. વાલા બેઠા થઈને વિચાર કરતા તારે, વાલા બેઠા થઈને વિચાર કરતા તારે, મુજને મૃત્યુ લોકમાં નથી ગમતું રે, હવે સાંભરે સે વૈકુંઠ ધામ જો વાલો. પોઢ્યા પ્રભાસ પાટણ પીપળે રે વાલો, પોઢ્યા પ્રભાસ પાટણ પીપળે રે. પ્રભુ મનમાં મનમાં વિચાર કરતા તારે, પ્રભુ મનમાં મનમાં વિચાર કરતા તા, કોઈકનું બાકી નહીં હવે ઋણ વાલો, પોઢ્યા પ્રભાસ પાટણ પીપળે રે વાલો પોઢ્યા પ્રભાસ પાટણ પીપળે. આવી ઘોર અંધારી રાત લડી રે, કે આવી ઘોર અંધારી જોને રાત લડી રે, વાલો પીપળે પોઢ્યા દીનાનાથ જોને વાલો પીપળે પોઢ્યા સે દીનાનાથ રે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે. એક વાલી નમનો પરધી આવ્યો રે, એનું પૂર્વ જન્મનું છે વેર, એણે ધનુષ હાથમાં લઈ તીર માર્યું સે, તીર વાગ્યું વાગ્યું પ્રભુના પગ મારે, તીરે લીધા પ્રભુના જોને પ્રાણ રે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે. તેથી પીપળાનું માતમ ઘણેરું સે રે, મૃત્યુલોકમાં જે પીપળે પાણી રેડશે તેના પિતૃને મોક્ષ મળશે રે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, તેથી જે કોઈ પીપળે પાણી રેડશે રે એના જન્મોના પાપ બળી જાય છે, અંતે વાસ વૈકુંઠમાં થશે જીરે. મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે રે, મુજને પ્રભાસ પાટણનો પીપળો સાંભરે.